મિત્રો, દૂધીની અંદર દૂધ નાખી જ્યારે ફ્રેન્ડ્સ મેં આ ટેસ્ટી રેસિપી બનાવી ત્યારે બધાએ ઘરમાં કહ્યું કે વાવ, ખરેખર ખૂબ જ ટેસ્ટી બની છે, ફરી તું ક્યારે બનાવીશ આ સરસ મજાની ટેસ્ટી નવી રેસિપી? નથી દૂધીનો હલવો કે પછી નથી દૂધીની કોઈ બરફી, એટલી સરસ મજાની ટેસ્ટી આ રેસિપી ફ્રેન્ડ્સ બનીને તૈયાર થશે. સો ટકા મારી ગેરંટી છે કે એકવાર જો તમે આ રેસિપી બનાવી લીધી તો દૂધીનો હલવો અને દૂધીની બરફી તો ભૂલી જ જશો. તો ચાલો ફટાફટ બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આ માટે ફ્રેન્ડ્સ મેં એક દૂધી લીધી છે, ઉપરની જે છાલ છે એને દૂર કરી દઈશું. સૌથી પહેલાં તો આ રીતે કટ કરી લેવાની કે જેથી એની જે છાલ છે એને દૂર કરવામાં વધારે ટાઈમ ન લાગે, અને ત્યારબાદ આને મીડિયમ ટુકડાઓમાં કટ કરી લેવાના. અને હા ફ્રેન્ડ, જે પ્રમાણ છે એ તમારે યોગ્ય પ્રમાણમાં તૈયાર કરવાનું. જો તમે યોગ્ય માપ સાથે બનાવશો તો ખરેખર પહેલી વારમાં એકદમ પરફેક્ટ આનો જેવો ટેસ્ટ મેં બનાવ્યો છે એવો જ ટેસ્ટ તમે પણ તૈયાર કરી શકશો. હવે દૂધીનું જે માપ છે ફ્રેન્ડ્સ એ તમારે કઈ રીતે રાખવાનું, ઘણીવાર દૂધી નાની પણ હોય, મોટી પણ હોય અને મીડિયમ સાઇઝની પણ હોય, તો તેના માટે સૌથી પહેલાં છાલને દૂર કરીને આ રીતે મોટા ટુકડામાં તમારે કટ કરી લેવાની. તો ફ્રેન્ડ્સ, એક મોટો વાટકો ભરીને મેં દૂધીને કટ કરી લીધી છે. તો ટોટલ અત્યારે મેં બે દૂધી મોટી સાઇઝની કટ કરીને રાખી છે. ચાલો હવે માપ કઈ રીતે લેવું, તો કોઈ પણ આપણે લઈશું એક નોનસ્ટિક પેન. જો નોનસ્ટિક પેન ન હોય તો કોઈ પણ કઢાઈ કે તપેલીનો ઉપયોગ તમે કરી શકો છો. તો આ જે વાટકી છે એ ત્રણ મોટી વાટકી ભરીને મેં આ દૂધીના ટુકડા લીધા છે. આની અંદર જે ગેસની ફ્લેમ છે શરૂઆતમાં એકદમ તમારે અત્યારે ધીમી રાખવાની છે. ચાલો હવે આપણે આની અંદર દૂધ એડ કરીશું. તો બસ એ જ વાટકીની મદદથી અત્યારે હું એક વાટકી ભરીને દૂધ એડ કરું છું. જો ત્રણ વાટકી જેટલી દૂધી હોય તો તેની સામે એક અથવા તો દોઢ વાટકી જેટલું પણ તમે દૂધ લઈ શકો છો. જો દૂધ વધારે હશે તો એને બાળવામાં વધારે ટાઈમ લાગશે. આટલું દૂધ આની અંદર ઇનફ છે. હવે આપણે આની અંદર સાતથી આઠ જેટલી ઇલાયચી એડ કરીશું. તમે આની અંદર ઇલાયચીના દાણા પણ એડ કરી શકો છો, તો એ ફ્રેન્ડ્સ વધારે બેટર રહેશે. કેમ એ હું તમને લાસ્ટમાં કહીશ. દૂધ એડ કર્યા બાદ જે ગેસની ફ્લેમ છે તમારે ફાસ્ટ કરી દેવાની. એકવાર સારી રીતે મિક્સ કરી અને ઉપરથી કોઈ પણ આપણે ઢાંકણ ઢાંકી દઈશું. અત્યારે જે ગેસની ફ્લેમ છે મેં ફાસ્ટ જ રાખી છે. થોડુંક દૂધ ગરમ થાય, ઉભરો આવવા લાગે ત્યારે આપણે ઢાંકણને દૂર કરીશું અને સારી રીતે એકવાર આને મિક્સ કરી લઈશું. હવે ઢાંકણ ઢાંકવાની કોઈ પણ જરૂરિયાત નથી. ગેસની ફ્લેમ તમે ફાસ્ટ રાખશો તો પણ ફ્રેન્ડ્સ બહાર ઉભરું નહીં આવે, બટ હા નીચેથી ચીપકે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું. એટલા માટે જે ગેસની ફ્લેમ છે અત્યારે મેં મીડિયમ કરી દીધી, બહુ ફાસ્ટ પણ નથી રાખી અને બહુ સ્લો પણ નથી રાખી. જો તમારે સતત મિક્સ કર રહેવું હોય તો તમે ગેસની ફ્લેમ ફાસ્ટ પણ રાખી શકો છો, બટ અત્યારે મેં મીડિયમ રાખી છે. તમે જોઈ શકો છો મીડિયમ ફ્લેમ ઉપર બિલકુલ પણ દૂધ ઉભરાઈને બહાર નહીં આવે. આને આપણે ત્યાં સુધી કૂક કરવાનું છે કે જ્યાં સુધી બધું જ દૂધ બળી ન જાય. બે ત્રણ ચમચી જેટલું દૂધ રહી જાય તો કંઈ વાંધો નહીં આવે, બટ હા બહુ જ બધું પ્રમાણમાં ન રહેવું જોઈએ. તો ફ્રેન્ડ્સ એકદમ પરફેક્ટ રીતે દૂધ બળી ગયું છે. જે ગેસ છે મેં બંધ કરી દીધો. જુઓ બસ આટલું ઇનફ છે. આનાથી વધારે પણ બાળવાની જરૂરિયાત નથી કે ઓછું પણ બાળવાની જરૂરિયાત નથી. આ એકદમ પરફેક્ટ છે. ફ્રેન્ડ્સ, આની અંદર જે દૂધની કણીઓ પડી છે ને આનાથી જે ટેસ્ટ હોય છે ખરેખર બહુ જ સરસ આવતો હોય છે, એકદમ માવેદાર. મિશ્રણ થોડું ઠંડુ થાય ત્યાં સુધી મારા હસબન્ડ માટે સરસ મજાનો ટામેટા ગાજરનો હું સૂપ તૈયાર કરી લઉં. જે મિશ્રણ છે થોડુંક ઠંડુ પડી ગયું છે, બહુ વધારે ઠંડુ કરવાની જરૂરિયાત નથી. હવે મિક્સર જારની અંદર બધા જ ટુકડા આપણે લઈ લઈશું દૂધ સાથે. હવે આપણે આને ક્રશ કરી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, જે ઇલાયચી છે તેના જે દાણા છે એ તમે જો આની અંદર એડ કર્યા હશે તો થોડાક અધકચરા રહી જશે, તો એ પણ ચાલશે. બટ હા, જો આની અંદર તમે આ રીતે આખી ઇલાયચી એડ કરી હશે અને જો સારી રીતે તમે ક્રશ નહીં કરો તો એ મોઢામાં આવશે અને જે રેસીપી છે એ તમને સારી નહીં લાગે. એટલા માટે બને ત્યાં સુધી તમારે એના દાણાનો ઉપયોગ કરવાનો. હવે બસ એ જ કઢાઈની અંદર બધું જ મિક્સર નીકાળી લઈશું. ચાલો હવે આપણે ગેસ ચાલુ કરીએ. શરૂઆતમાં જે ગેસની ફ્લેમ છે ફાસ્ટ રાખીશું. થોડુંક તમને એવું લાગે કે મિક્સર ગરમ થઈ ગયું છે ત્યારબાદ જે ગેસની ફ્લેમ છે તમારે મીડિયમ અથવા તો ધીમી કરી દેવાની. તો ફ્રેન્ડ્સ, જે મિક્સર છે થોડુંક ગરમ થઈ ગયું છે. હવે જે ગેસની ફ્લેમ છે મીડિયમ અથવા તો આપણે ધીમી કરી દઈશું. હવે આની અંદર એક ચમચી જેટલું ઘી એડ કરીશું. તમે આ રેસીપી ઘી વગર પણ તૈયાર કરી શકો છો, જો તમારે ઘી ન એડ કરવું હોય અથવા તો તમે ઘી ખાવાનું પસંદ ન કરતા હોય તો. તો સારી રીતે મેં આને મિક્સ કરી લીધું છે. બહુ વધારે પકાવવાની જરૂરિયાત નથી, જસ્ટ આપણે આને મિક્સ કરી લઈશું. જે ગેસની ફ્લેમ છે એકદમ મેં ધીમી કરી દીધી. હવે આપણે આની અંદર એક વાટકી ભરીને આખી ખાંડ એડ કરીશું. જે વાટકીની મદદથી આપણે દૂધી અને દૂધ લીધું હતું, બસ એ જ વાટકીની મદદથી એક વાટકી જેટલી તમારે ખાંડ એડ કરી દેવાની. સારી રીતે એકવાર મિક્સ કર્યા બાદ જે ગેસની ફ્લેમ છે ફાસ્ટ અથવા તો મીડિયમ કરી દેવાની. આ recipe બનાવતા ફ્રેન્ડ્સ મારે વધારે ટાઈમ નહોતો લાગ્યો, બટ હું તમને પરફેક્ટ માપ અને રીત સાથે સમજાવી રહી છું એટલા માટે આટલો બધો ટાઈમ લાગી રહ્યો છે. જે ખાંડ છે એ ઝડપથી ઓગળી જતી હોય છે. ફક્ત ને ફક્ત એકથી દોઢ મિનિટ જેટલો જ મારે ટાઈમ લાગ્યો છે. સરસ મજાની ખાંડ ઓગળી ગઈ છે. જે ગેસની ફ્લેમ છે ફરીથી આપણે ધીમી કરી દઈશું. હવે સારો એવો આની અંદર માવેદાર ટેસ્ટ આવે એ માટે આપણે એડ કરીશું મલાઈ. જે દૂધ ઉપર આવતી હોય છે ને મલાઈ, બસ આ એ જ છે. તો બેથી ત્રણ ચમચી ભરીને આપણે આની અંદર મલાઈ એડ કરીશું. જો કદાચ મલાઈ ઘરમાં ન હોય તો ફ્રેન્ડ્સ આના વગર પણ તમે તૈયાર કરી શકો છો. અને હા, આની જગ્યાએ તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. થોડું ઘી તમારે વધારે એડ કરી દેવાનું. સારી રીતે આને પણ આપણે મિક્સ કરી લઈશું. આની ગાંઠો ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે તમારે થોડું પ્રેસ કરીને આને મિક્સ કરતા રહેવાનું ગાંઠો ઉપર. મલાઈ મેં સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે આપણે એકદમ સરસ મજાનો જે આનો ટેસ્ટ છે ટોપરા પાક જેવો લાગે એટલા માટે આપણે એડ કરીશું એક વાટકી ભરીને ટોપરાનું છીણ. આ સૂકા ટોપરાનું છીણ છે. હજુ પણ આપણે આની અંદર ટોપરાનું છીણ એડ કરીશું, બટ હા, એના પહેલાં હું સારી રીતે એકવાર આને મિક્સ કરી લઉં. તો ફ્રેન્ડ્સ, આને મેં મિક્સ કરી લીધું છે. ફરીથી આપણે અડધી વાટકી કરતાં વધારે ટોપરાનું છીણ એડ કરીશું. અને હા ફ્રેન્ડ્સ, એક વીડિયો બનાવવામાં ખરેખર બહુ જ મહેનત લાગતી હોય છે.
થોડીક પણ રેસીપી તમને યુનિક લાગી રહી હોય, પસંદ આવી રહી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તમે બે વાટકી ભરીને આની અંદર ટોપરાનું છીણ એડ કરી શકો છો ફ્રેન્ડ્સ, તો પણ સરસ આનો ટેસ્ટ લાગશે. હવે જે ગેસની ફ્લેમ છે આપણે મીડિયમ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર આ ઘટ થાય, હજુ પણ વધારે ઘટ થાય ત્યાં સુધી તમારે આને કૂક કરવાનું છે. હવે ફ્રેન્ડ્સ, મેં લીધો છે મિલ્ક પાવડર. જો મિલ્ક પાવડર ન હોય ફ્રેન્ડ્સ તો આના વગર પણ તમે બહુ જ સરસ રીતે આ રેસીપી તૈયાર કરી શકો છો. તમારે શું કરવાનું, જે ટોપરાનું છીણ છે એ બે વાટકી અથવા તો અઢી વાટકી જેટલું આની અંદર ઉમેરી દેવાનું, જ્યાં સુધી તમને એવું ન લાગે કે આ ઘટ નથી થયું ત્યાં સુધી. તો સરસ મજાનો ઘટ પણ થઈ જશે અને સરસ મજાનો માવેદાર એકદમ ટોપરા પાક જેવો તમને ટેસ્ટ પણ લાગશે. તમે આ રેસીપી ઘી, મલાઈ અને મિલ્ક પાવડર વગર પણ બહુ જ સરસ રીતે એકદમ ટેસ્ટી તૈયાર કરી શકો છો. છતાં પણ ફ્રેન્ડ્સ, મારી સો ટકા ગેરંટી છે, તમે એ રીતે બનાવશો તો પણ જે આ રેસીપી છે ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. દૂધી, ટોપરાનું છીણ અને દૂધ અને જરૂર પ્રમાણે ખાંડ. તો ફ્રેન્ડ્સ, જે મિક્સર છે સરસ મજાનું કડક થઈ ગયું છે. જે ગેસની ફ્લેમ છે લાસ્ટમાં એકદમ તમારે ધીમી કરી દેવાની. અને હા ફ્રેન્ડ્સ, આનો લાસ્ટમાં હું તમને સૂર્યપ્રકાશમાં આનું રિઝલ્ટ બતાવું આ રેસીપીનું કે કેવી બની છે. લાસ્ટમાં આપણે ફરીથી એક ચમચી જેટલું ઘી એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. જુઓ, મીઠાઈ એકદમ પરફેક્ટ રીતે તૈયાર હશે. ચાલો હવે આપણે આને સર્વ કઈ રીતે કરીશું એ જોઈ લઈએ. આ માટે મેં લીધો છે એક પ્લાસ્ટિકનો ડબ્બો, ઉપર બટર પેપર મૂક્યું છે અને થોડું ઘી લગાવેલું છે. તમે ડાયરેક્ટ પ્લેટની અંદર થોડું ઘી લગાવી અને આ રેસીપી, મતલબ કે આ જે મીઠાઈ છે એને સર્વ કરી શકો છો. હવે હાથ ઉપર થોડું ઘી લગાવી લઈશું અને ત્યારબાદ આ રીતે હળવેથી પ્રેસ કરીશું અને બધી જ સાઈડથી એક સરખી રીતે આને સેટ કરી લેવાનું. હવે ચમચીના પાછળ આપણે ઘી લગાવી લઈશું અને આ રીતે એને સેટ કરી લઈશું કે જેથી બહુ જ સરસ રીતે એકદમ પરફેક્ટ આનો બરફી જેવો શેપ તૈયાર થાય, સોરી ટોપરા પાક જેવો. સરસ મજાની આના ઉપર શાઇન આવી ગઈ છે ફ્રેન્ડ્સ. જ્યારે આ રેસીપી ઠંડી પડશે તો પણ ફ્રેન્ડ્સ બિલકુલ પણ તમને કડક નહીં લાગે. તો ફ્રેન્ડ્સ, આને મેં થોડી વાર માટે ફ્રીઝરમાં મૂકી હતી અડધો કલાક માટે. સરસ મજાની આ રેસીપી સેટ થઈ ગઈ છે. જો તમને ઠંડી પડ્યા પછી એવું લાગે કે બરાબર રીતે આના ટુકડા નથી થતા તો તમારે શું કરવાનું, આની અંદર થોડુંક ટોપરાનું છીણ એડ કરી દેવાનું અને થોડીક દળેલી ખાંડ એડ કરી દેવાની. જો ખાંડનું પ્રમાણ તમને ઓછું લાગે તો, અને સારી રીતે હાથની મદદથી તમારે મિક્સ કરી લેવાનું. અને જે દળેલી ખાંડ હોય છે એ એકદમ ફાઇન ક્રશ કરેલી હોવી જોઈએ કે જેથી મોઢામાં આવે નહીં તમને અને જે રેસીપી છે એકદમ પરફેક્ટ લાગે. વાવ ફ્રેન્ડ્સ, ખરેખર બહુ જ સરસ મજાની સુપર સોફ્ટ રેસીપી બનીને તૈયાર થઈ છે. ચાલો હવે આપણે આને કટ કરી લઈએ. હું કટ કરી રહી છું ત્યારે તમને આઈડિયા આવી જ રહ્યો હશે કે જે રેસીપી છે એ કેટલી સરસ મજાની સુપર સોફ્ટ બની હશે. જે સાઈડની કિનારીનો ભાગ છે નીચેનો, એને આપણે આ રીતે હળવેથી હવે લાસ્ટમાં ટોપરાના છીણથી આને ગાર્નિશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી તૈયાર છે સરસ મજાની સુપર સોફ્ટ મીઠાઈ, એ પણ દૂધીમાંથી આપણે તૈયાર કરી છે. ચાલો હવે હું આને તોડીને બતાવું કે અંદરથી જે આ રેસીપી છે કેટલી સરસ મજાની સુપર સોફ્ટ બની છે.
વાવ ફ્રેન્ડ્સ, મારા મોઢામાં તો ખરેખર પાણી આવી ગયું. ચાલો તોડી દઉં. વાવ ફ્રેન્ડ્સ, ખરેખર એકદમ સુપર સોફ્ટ છે. જ્યારે હું તોડી રહી છું ત્યારે તમને આઈડિયા આવી જ રહ્યો હશે કે કેટલી સરસ મજાની આ સોફ્ટ બની હશે. ચાલો પ્રેસ કરીને બતાવો. જુઓ, બની છે ને એકદમ સુપર સોફ્ટ. ચાલો આનો ટેસ્ટ કરી લો, મને કેવી લાગી આ રેસિપી. વાવ ફ્રેન્ડ્સ, ખરેખર ટોપરા પાક જેવી લાગે છે. ટોપરા પાકને પણ ટક્કર મારે ફ્રેન્ડ્સ, એટલી સરસ મજાની બની છે. મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવી બની છે. ચાલો હવે આપણે ફરીથી મળીશું એક નવી ટેસ્ટી અને હેલ્ધી રેસિપી સાથે. ત્યાં સુધી બાય.